જો આ બનાવની વિગતોની વાત કરવામાં આવે તો પાલનપુર આબુ હાઈવે પર ચિત્રાસણી ગામ નજીક નેશનલ હાઈવે પર ટ્રક અને ટ્રેલર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રેલરે ટક્કર મારતા બે બાઇક સવારો રોડ પર પટકાયા હતા, જેમાં એક બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા સારવાર માટે પાલનપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ઘટનાના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને બનાવની જાણ પોલીસને કરી હતી. પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળ પર દોડી પહોંચી અને યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. પાલનપુર હાઈવે પર રોડ અકસ્માતના બનાવો વધતા જાય છે. તાજેતરમાં જ પાલનપુર આબુ હાઈવે પર રાત્રિ દરમિયાન ઇકબાલગઢ નજીક એક શાકભાજી ભરેલું પિકઅપ ડાલું પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. પિકઅપ ડાલા પાછળનું ટાયર નીકળી જતા બેકાબુ બનેલું પિકઅપ ડિવાઈડર સાથે ટકરાઈને ત્રણ પલટી મારી ગયું હતું, જેના કારણે પિકઅપ ડાલામાં રહેલા શાકભાજી રોડ ઉપર પથરાઈ ગયા હતા.